ગુજરાતમાં અબાલ વૃદ્ધ સૌને આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે સ્વસ્થ ગુજરાત સમૃદ્ધ ગુજરાતના ધ્યેય સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આજે આરોગ્યલક્ષી સેવાઓ અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચી છે અને આ વિસ્તારના અનેક લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે સરકારની એક એવી યોજનાની વાત કરવી છે જે ગરીબ દીકરીના સ્વાસ્થ્ય માટે ખરા અર્થમાં આશીર્વાદરૂપ સાબિત થઈ છે. વાત છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના રાજગઢ ગામની પાયલ મહેશભાઈની, કે જેઓ હૃદયની તકલીફ ધરાવતા હતા. ત્યારે આરબીએસકે ટીમ દ્વારા શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અંતર્ગત પાયલનું નિદાન અને સારવાર કરાવી હતી. પરિણામે અત્યારે આ પાયલ સ્વસ્થ જીવન જીવી રહી છે.
મારું નામ ગંગાબેન મહેશભાઈ વાઘરી છે અને મારી છોરીને આવી તકલીફ હતી. અમે છૂટક મજૂરી કરવાવાળા હતા, અમે કરી શકતા નથી. એક બેનને અમને સલાહ આપી તે એનું ઓપરેશન કરાવી લીધું ને સારી રીતે છે, એમાં બધું કામકાજ કરી શકે છે. કશું નહીં, શું કરો, તમારાથી તો કોઈ થાય એવું નહોતું, શું કરો કે અમારાથી કોઈ થાય એવું નહોતું. તે સરકારે બાપરાએ કર્યું તાન પ્રાઇવેટમાં અમે ખર્ચો કરી શકીએ એવા નહોતા, તે ફરી એવી પરિસ્થિતિ હોય એ કવું કરો. એક સાહેબોએ અમને સલાહ આપી ને પહેલાં ધોરણમાં ભણતી હતી તે સરકારે બાપરાએ કર્યું બધું.
મારું નામ પાયલ મહેશભાઈ વાઘરી છે. હું રાજગઢ પ્રાથમિક શાળા જ્યારે ધોરણ એકમાં ભણતી હતી ત્યારે આરોગ્ય તપાસ માટે આવેલ આરબીએસકે ટીમના ડૉક્ટરો આવ્યા હતા, ત્યારે તેઓ મારી તપાસ કરી, ત્યારે એમને લાગ્યું કે મને હૃદયની તકલીફ એવું લાગ્યું. તેથી તેઓ ડૉક્ટર આરબીએસકે ડૉક્ટરો મારા ઘરે આવી મારા મમ્મી પપ્પાને સમજાવ્યા. ત્યારબાદ ત્યારબાદ ડૉક્ટરો મને વધુ તપાસ માટે અમદાવાદ યુએન મહેતા યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ સરકારી ગાડીમાં ત્યાં લઈ ગયા. ત્યારબાદ ડૉક્ટરે ત્યાં મને ઓપરેશનની સલાહ આપી. ત્યાર ચાર મહિના બાદ મારું ઓપરેશન સફળતાપૂર્વક પૂરું થયું. ત્યારે આર આરબીએસકે આરબીએસકે ડૉક્ટરોના પ્રયત્નથી ત્યાં મારું ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું. તાલુકા હેલ્થ ઓફિસ વિસનગર, જિલ્લા પંચાયત મહેસાણાનો હું હૃદયથી આભાર માનું છું. પહેલાં હું વારંવાર બીમાર થતી, દોડતી તો પણ મને શ્વાસ ચડતો. ઓપરેશન કર્યા પછી મને એવું કંઈ જ નથી થયું. હું હવે કમ્પ્લીટ છું, મને કંઈ પણ થતું નહીં. હું દોડું, ચાલું, ગમે તેમ, મને કશું જ નથી તકલીફ થતી. હવે કમ્પ્લીટ છું.
હું doctor Neelam V Patel, R B S K medical officer, taluka health office, Visnagar. અમે જ્યારે આરોગ્ય તપાસ દરમિયાન તપાસ કરવા માટે અહીંયા રાજગઢ પ્રાથમિક શાળામાં આવ્યા, એ દરમિયાન અમને ધોરણ એકમાં ભણતી એક બાળકી કે જેનું નામ વાઘરી પાયલબેન મહેશભાઈ હતું, એની તપાસ દરમિયાન અમને એવું લાગે હૃદયની તકલીફ હોય. એના માટે અમે પહેલાં એના ઘરે આવે, એના મમ્મી પપ્પાને વાત કરી કે અમને એવું લાગે છે હૃદયની તકલીફ હોય એવું, એટલે એને વધુ સારવાર માટે અમે યુએન મહેતા અમદાવાદ અમારી સરકારી ગાડીમાં ઇકો રિપોર્ટ કરાવવા માટે લઈ જઈએ અને પછી વધુ જરૂર જણાશે તો મફતમાં એની સારવાર પણ ટોટલી થશે અને અમે એની એના જોડે પૂરેપૂરા પ્રયત્નો સાથે અમે એની સાથે રહીશું. એટલે એના મમ્મી પપ્પા છૂટક મજૂરી કરતા હતા, એમની પાસે કોઈ પૈસે ટકે કે કોઈ એવું હતું નહીં, એટલે એમને એવું કીધું કે અમારે સારવાર હાલ કરાવી નથી, અમારું બાળક ભલે જે હોય એમ. પછી અમે એવું બી કીધું કે અમે તમારી સાથે છેક સુધી આવીશું. એ એ લોકો કે અમે અભણ છીએ તો અમે કશું જોયું નથી, તો અમે કેવી રીતે અમદાવાદ જઈ શકીએ? તો અમે લોકો જોડે એને યુએન મહેતામાં અમારી સરકારી ગાડીમાં લઈ ગયા અને ત્યાં તપાસ કરાવી અને રિપોર્ટ કરાવી. ત્યાં ડૉક્ટરે એવું કહ્યું કે એનું ઓપરેશન કરાવવું પડશે. તો એનું પછી સંદર્ભ કાગળો બધા કરી અને મહેસાણા જિલ્લા પંચાયતની મંજૂરી લઈ પછી એનું સક્સેસફુલી ઓપરેશન એના ચાર મહિના પછી બે હજાર પંદરમાં સક્સેસફુલી ઓપરેશન થઈ ગયું. હાલ એ વાઘરી પાયલબેન મહેશભાઈ એ તંદુરસ્ત જીવન જીવી શકે છે અને આજ આજે શાળા પ્રવેશોત્સવ રાજગઢ પ્રાથમિક શાળામાં હતો ત્યારે માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે અમે એને સન્માનિત પણ કરી હતી.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mahesana.